નલીયાથી માતાના મઢ જવાના રોડ પર ખાડાઓનું સામ્રાજ્ય. નલીયાથી માતાના મઢ જવાનો રોડ જે રામપર અબડાથી કરીને ઝઘડિયા સુધી રોડ પરના ખાડાઓ હજી મરામત થયા નથી. ખાડાઓના કારણે વાહન ચાલકો યાતના ભોગવી રહ્યા છે. આ રોડ પર 10-100 મીટરે ખાડા ધરાવતો ભાગ આવે છે. ખાસ કરીને રાત્રિના સમયે ખાડા બચાવવા જતા અકસ્માત સર્જાય તેવી ભીતિ છે. એક વાહન ચાલકે જણાવ્યું હતું કે આ રોડ પર ખાડા એટલા મોટા છે જેમાં પટકાતા વાહનોમાં નુકસાન થાય તેમ છે. ટુ વ્હીલર અને નાના ફોર વ્હીલર ખાડાઓના ભોગ બની રહ્યા છે. તાત્કાલિક રોડ બને એવી લોકોની માંગ ઉઠવા પામી છે. અબડાસાના ધારાસભ્ય શ્રી પીએમ જાડેજાએ ટેલિફોન દ્વારા સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે રોડ પાસ થઈ ગયું છે, ટૂંક સમયમાં બની જશે તેવી ખાતરી આપી હતી. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.